ઋષિ પાંચમ કે સામા પાંચમ પર ખાઈ શકાય તેવી farali sama ni khichdi બનાવીશું.
તો તેના માટે 1 કપ મોરૈયો અથવા સામાને સારા પાણી વોશ કરી થોડું પાણી એડ કરી અડધા કલાક માટે રેસ્ટ આપીશું.
સાથે પ્રેશર કુકરમાં 3 મોટી સ્પૂન તેલ, તેલ ગરમ થાય એટલે અડધી સ્પૂન જીરું, જીરું થોડું લાલ થવા લાગે એટલે તેમાં સૂકા લાલ મરચાં, મીઠા લીમડાના પાન અને 2 સ્પૂન જેવા શીંગના દાણા એડ કરી 1 મિનિટ જેવું આપણે તેને સાતળશું. અને દાણા થોડા ક્રન્ચી એવા થાય એટલે તેમાં એક મીડિયમ સાઇઝના બટેટાને આ રીતે ઝીણા ટુકડા કરી લીધા છે તે એડ કરીશું. સાથે અડધો કપ જેટલા દૂધીના ટુકડા એડ કરી 5 મિનિટ જેવું સાતળીશું. અને હવે તેમાં આદુ મરચાં ક્રશ કરેલા, મરચાં તમારા તીખા જો એ પ્રમાણે એડ કરવાના અને એકદમ સારી રીતે મિક્સ કરી. અને હવે જે સામો પલાળીને રાખ્યો છે તેનું બધું પાણી નિતારી જે સામો એડ કરીશું અને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનો. અને જો આમાં તમારે તેલની જગ્યાએ ઘીમાં વઘાર કરવો હોય તો તમે ઘીમાં પણ આ ખીચડીનો વઘાર કરી શકો છો. અને હવે તેમાં સ્વાદ પ્રમાણે નમક અને 1 સ્પૂન જેવું ઘી એડ કરીશું. સાથે અડધો કપ દહીં એડ કરીશું. આ ખીચડીમાં દહીંનો સ્વાદ ખૂબ જ સારો આવે છે. અને હવે એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ. અને હવે 1 કપ મોરૈયાની સામે આપણે 4 કપ પાણી એડ કરીશું. અને પાણીમાં એક બોઇલ આવે એટલે પ્રેશર કુકરનું ઢાંકણ બંધ કરી ગેસની ફ્લેમ મીડિયમ રાખી 3 વિસલ થવા દેવાની, એટલે ખીચડી છે એકદમ પરફેક્ટ એવી કૂક થઈ જશે. તો આ રીતે પાણી થોડું ઉકળવા લાગે એટલે પ્રેશર કુકરનું ઢાંકણ બંધ કરીશું અને ગેસની ફ્લેમ મીડિયમ ઉપર રાખી 3 વિસલ થવા દેવાની. તો 3 વિસલ પણ થઈ ગઈ છે, ખીચડી પણ એકદમ સારી કૂક થઈ ગઈ છે. તો હવે તેના પર થોડા ધાણા એડ કરી એકદમ સારી રીતે મિક્સ કરીશું.